સુરતના વરાછા પોલીસ સ્ટેશન વિસ્તારમાં વરાછા પીઆઈ આરબી ગોજિયા સાહેબ અને તેમની ટીમ દ્વારા દરરોજ ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવી રહ્યું છે, કારણ કે વરાછા વિસ્તારમાં આવારા તત્વો પાનના ગલ્લા અથવા ચાની લારીઓ પર બેસીને દાદાગીરી કરતા હોય છે અથવા અડધા રસ્તે ગાડી ઊભી રાખી અને દબાણ કરતા હોય છે. તેઓને અને જે દુકાનોને અને નાસ્તાની લારીઓ વાળાને દુકાનની બહાર નાસ્તાની લારી ઊભી રાખી અને આગળ બેનર લગાડી અને અડધાથી વધારે રસ્તો રોકી લેતા હોય છે, તેઓને વોર્નિંગ આપવામાં આવી અને કહેવામાં આવ્યું કે ધંધો કરો પણ દુકાનની અંદર, દુકાનની બહાર કોઈને અડચણરૂપ નહીં થાય તેનું ધ્યાન રાખવા કહેવામાં આવ્યું. કોઈ વાહન અથવા બેનર મૂકવાની, કારણ કે વરાછા વિસ્તારમાં શેરીએ શેરીએ ટ્રક જાય છે. એવડા મોટા રસ્તા હોવા છતાં ખોટું દબાણ કરી અને અડધા રોડ વચ્ચે બેનર મૂકી અને દબાણ કરતા હોય છે, માટે તેઓને વોર્નિંગ આપવામાં આવી અને અન્ય આવારા તત્વોને જે ગાર્ડનમાં અથવા અન્ય કોઈ સ્થળો ઉપર એકઠા થઈ સીન સપાટા કરતા હોય એવા લુખ્ખાઓને સબક શીખવાડવામાં આવી રહ્યા છે.